બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પોતાની કોઠાસૂજ અને આધુનિક પદ્ધતિના માધ્યમથી અલગ અલગ પાકોની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે ત્યારે ડીસા તાલુકાના કાંઠ ગામે રાજુભાઈ જોશી નામના ખેડૂતે અઢાર એકર જમીનમાં પ્રાકૃતિક પદ્ધતિથી ત્રીસથી બત્રીસ પ્રકારની દેશી વિદેશી શાકભાજીના પાકોનું સફળ વાવેતર કરી અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે બનાસકાંઠા જિલ્લો આમ તો વર્ષોથી પાણીની અછત ધરાવતો જિલ્લો છે પરંતુ છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પાણીની તંગી વચ્ચે પણ પોતાની કોઠા સુજ પદ્ધતિના કારણે ખેતીમાં કાઠું કાઢી રહ્યા છે વર્ષોથી બનાસકાંઠા જિલ્લો ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે પરંતુ અત્યારના સમયમાં સતત જિલ્લામાં પાણીની અછતના કારણે મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતો ખેતી છોડી રહ્યા છે પરંતુ આજે પણ બનાસકાંઠા જિલ્લામાં એવા અનેક ખેડૂતો છે કે જે પાણીની તંગી વચ્ચે પણ પ્રાકૃતિક ખેતી કરી સારી એવી આવક મેળવી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો મોંઘા ખર્ચવાળા રાસાયણિક ખાતરથી અત્યાર સુધી ખેતી કરતા હતા પરંતુ હવે ધીમે ધીમે રાસાયણિક ખાતરની ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળતા જોવા મળી રહ્યા છે ત્યારે ડીસા તાલુકાના કાંઠ ગામ પાસે રહેતા ખેડૂત રાજુભાઈ જોશીએ દેશી ગાય આધારિત પ્રાકૃતિક પદ્ધતિથી પોતાના ખેતરમાં અલગ અલગ શાકભાજીના પાકોનું વાવેતર કરી અનોખું મોડલ ફાર્મ બનાવ્યું છે રાજુભાઈ જોશીએ પોતાના અઢાર એકર જમીનમાં દેશી શાકભાજી તેમજ વિદેશી શાકભાજીના બગાયતી પાકો તેમજ ધાન્ય પાકોનું ગાય આધારિત પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરી છે જેમાં આ તમામ પ્રાકૃતિક ખેતીમાં ગ્રો કવર મલ્ચિંગ સાથે ટપક પદ્ધતિનો ઉપયોગ કરી સારી ખેતી કરી રહ્યા છે રજુભાઈ જોશીએ પોતાના ખેતરમાં અત્યારે દેશી ગાય આધારિત જીવામૃત અને ધન જીવામૃતનો ઉપયોગ કરી પોતાના ખેતરમાં ટામેટા કોબીજ ચોળાફળી ગલગોટાના ફૂલ દાણા બીટ ગાજર પાલક મેથી લસણ સ્ટ્રોબેરી તેમજ ધાન્ય પાકોમાં ઘઉંનું પણ વાવેતર કર્યું છે સાથે વિદેશી શાકભાજીમાં ગ્રીન ઝૂકની યલો ઝૂકની લેટેસ્ટ આઇસબર્ગ જેવા પાકોનું વાવેતર કર્યું છે સાથે બગાયતી પાકમાં કેસર આંબા જામફળ તેમજ ચીકુ જેવા છોડ પણ વાવ્યા છે જેમાંથી અત્યારે રાજુભાઈ જોશીને સારી એવી આવક પણ થઈ રહી છે અઢાર એકર જમીનમાં ખેડૂત રાજુભાઈ જોશીને પાંચ લાખ રૂપિયાનો ખર્ચ હતો તેની સામે અત્યાર સુધી પંદર લાખ રૂપિયા જેટલી આવક પ્રાકૃતિક ખેતીમાંથી થઈ રહી છે અત્યારે જે ખેડૂતો રાસાયણિક ખેતી કરી રહ્યા છે તે પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે પણ ખેડૂત રાજુભાઈ જોશી ખેડૂતોને જણાવી રહ્યા છે અમે કેસર ફાર્મમાં જે ખેતી કરી છે એમાં તો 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 ખરેખર રાસાયણિક ખેતી કરતા હતા અને અમને પણ મને તો વિચાર હતો જ કે હવે ખેડૂતો એરિયા બંધ કરે અને અરબી સાઈડ દવાઓ બંધ કરે પણ અમારા રાજુભાઈ જોશી સર્જરી કરાવી પડી હતી પૈસા ગણાય હોય પણ નશુ બ્લોક થતી હોય તો એ પૈસા શું કામ ના સાહેબ નો વિચાર આવ્યો કે હવે મારા ખેતરમાં હું બધી જગ્યાએ ઓર્ગેનિક ખેતી પ્રાકૃતિક ખેતી ની શરૂઆત કરીએ અને સાહેબે મને આદેશ કર્યો કે કન્નજીભાઈ તમે ભેગા થઈ અને આ ખેતર ને આખે આખા ખેતરમાં પ્રાકૃતિક ખેતી કરો અને દેશી બિયારણો લાયા સાહેબે સૌરાષ્ટ્રમાંથી અને અમે લગભગ એ ખેતરમાં ઇંગ્લિશ આઇટમ દેશી આઈટમથી પચીસ પ્રકારના શાકભાજી લગાવે અલગ અલગ પ્રકારના મૂળા ધોણા પાલક કોથમી ડુંગળી લસણ બધું જ આઇટમ લગાવી ટા માટે શીખે આ વખતે થોડા ભાવ નથી મળ્યા પણ જે વસ્તુનો સ્વાદ અને એની અમે જે અમદાવાદ આજુબાજુના વિસ્તારમાં અમે શાકભાજીને એક્સપોર્ટ કરી છે ને અલગ અલગ સેન્ટરોમાં અમે જે અમારા સેન્ટર ઊભા કરી એનું વેચાણ કર્યું હતું બહુ મજા આવી છે લોકોને પણ સ્વાદ ચાખવા મળ્યો અમને પણ મજા આવી અમને અમારી એક માનસિકતા હતી કે આ વિસ્તારમાં દવા વગર કોઈ થાય જ ના ખાતા વગર કોઈ થાય જ ના એ વાતને પણ અમે પુરવાર કરી બતાવી દેશી ગાયના જે બેક્ટેરિયાની કીટો ફિટ કરી એ કીટોનું અમે સ્લરી આપી જેના કારણે છોડ એકદમ તંદુરસ્ત રહ્યો ઓછા ખર્ચે જે મલચિંગ ટપક ખેડાઈ ખર્ચ આ બધા ખર્ચા થયા હતા અને એ ખર્ચા થયા છે હું માનું છું ત્રણ ચાર લાખના ખર્ચા થયા છે એના સામે અમને જે શાકભાજીના ભાવ ઓછા મળ્યા છે છતાં પણ જેમાં ડુંગળી બેસ છે લસણ સારું છે ઇંગ્લિશ આઈટમો સારી છે અને બધાનો સારા ભાવ મળ્યા છે જેના કારણે એમાં પણ સારામાં સારી આવક થઈ છે અને હજુ પણ અમે આમના વર્ષની અંદર

પછી ફુલાવર છે કોબીજ છે બરોબર પછી ટમાટાઈ છે અને ઇંગ્લિશ વેરાયટીમાં ચુકીની છે ઘણી વેરાયટી છે ઇંગ્લિશ વેરાયટીમાં આઈસબર્ગ છે ઘણું વિનો છે બરોબર તો બહુ સારું ઉત્પાદન લીધું છે આ વર્ષે અને બધા ખેડૂતોને એમ કહું છું કે બહુ સારું અને એકદમ ઓર્ગોનિક અને આજુબાજુના લોકો પણ ખૂબ દેખવા આવે છે બહારથી પણ આવે છે ઘણા લોકો બહુ સારું નિહાળી રહ્યા છે અને બહુ આવક સારી થઈ છે ખર્ચો મિનિમમ ચાર થી પાંચ લાખ થયો છે બરોબર અને આવક પણ સારી થઈ છે દસ થી પંદર જેવું થઈ છે ડી તાલુકાના કાઠ ખાતે ખેડૂત રાજુભાઈ જોશી દ્વારા જે પ્રાકૃતિક ખેતીનું મોડલ તૈયાર કરવામાં આવ્યું છે તેના કારણે અન્ય ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ જવા માટે તૈયાર થયા છે ફાર્મ જોવા માટે અત્યારે બનાસકાંઠા જિલ્લા જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતભરમાંથી ખેડૂતો આવી રહ્યા છે અહીં જે પ્રમાણે ગ્રો કવર અને મલ્ચિંગ પદ્ધતિથી ખેતી કરવામાં આવી છે તેના કારણે ખેડૂતની આવક ડબલ થાય તે જોવા માટે ખેડૂતો અત્યારે આવી રહ્યા છે અને આ ખેતી જોઈ ખેડૂતો પણ પ્રેરાઈ અને પોતાની રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ ફરવા માટે તૈયાર થયા છે. નમસ્કાર મૃદેશાઈ ઓ આ કેસર ભામમાં લઉં છું નમક્રી કરું છું ટુકમાં અને અહીંયા આપણે ઓર્ગોનિક ખેતીની શરૂઆત કરી છે. હવે અહીંયા અમે આ સાલથી શરૂઆત જ કરી છે જોકે દિવાળી શિયાળુ સિઝનથી ઘણા બધા અમે શાકભાજી વાયા છે આપણા અહીંના ટામેટા રીંગા ચોળી ઘણું બધું શાકભાજી આપણું ફુલાવર છે કોબીજ છે ટામેટા છે મરચાં છે આના સિવાય ઇંગ્લિશ વેરાયટી બી આપણે વાયીએ છીએ ચૂકીની છે આઈસફલ છે એવું બધું ઘણું બધું શાકભાજી ઇંગ્લિશમાં બી વાયું છે આપણે અને ઉત્પાદન બી આ સાલ ને સારું છે એની અંદર આપણે ગાય આધારિત ખેતી કરીએ છીએ ફોર ગાય ગાયના ગૌમૂત્ર ગૌનું છાણ અને બધું દેશી દેશી વસ્તુ જેવી કે જે કોઈ આપણે શરીરને અને ખેતરને જેથી વધારેને વધારે બેક્ટેરિયા ઉત્પન્ન થાય એવી આપણે આ ખેતી કરી છે ઉત્પાદન બી સારું છે ભાવ બી સારા હોય છે સારા મળે છે અને મોટા મોટી સમસ્યા એ કે હર કોઈ ખેડૂતને મારી એટલી વિનંતી છે કે અત્યારે દુનિયાની અંદર ને ઘણા બધા રાજ્યોની અંદર કેન્સર ને એવા મોટા મોટા રોગો થઈ રહ્યા છે આ વસ્તુ કરશે તો આ કેન્સરથી મોટા મોટું કેન્સર છે હાઈ બ્લડ પ્રેશર છે બીપી જેને કહેવાય છે આપણે બરાબર આવા બધા ઘણા બધા રોગો છે ને એ આ રાસાયણિક ખાતરના કારણે થાય છે ઉત્પાદન માટે માણસ ખેડૂત લાલચના કારણે આ બધા ખાતરો બાતરો નાખતો હોય છે એના કારણે દુનિયાભરના રોગો આપણે ત્યાં બનાસકાંઠાની અંદર બી કેન્સરો બહુ વધી ગયા છે આ જીવવા માટે થઈ અને ગાયોને આની અંદર ગાયો રાખે તો ગાયોનો બી વિકાસ થાય બરાબર એટલા માટે થઈ અને આ ખેતી કરવી જોઈએ હું તો બધા ખેડૂતને રિક્વેસ્ટ કરું છું કે આ બધા કરતાં થશે ને બ્લકમાં કરશે બ્લકમાં મોટા પાય તો ઉત્પાદન બી મળશે અને ભાવ બી સારામાં સારા ધારું ખેડૂતને જે જોઈતું હશે ને એ પ્રમાણે ભાવ બી મળી જશે બરાબર આવું મારું કહેવાનું છે મારે તો હર કોઈક વિનંતી છે ખેડૂતોની અંદર કે આ રોગની અંદરથી તમારું કુટુંબ તમારી ભેડીઓ બચાવવા માટે થઈ અને આ વર્ગોની ખેતી પર આવી જાઓ બ્યુરો રિપોર્ટ સ્ટેટ ન્યૂઝ બનાસકાંઠા ડીસા